તાપીની વ્યારા APMCમાં ખેડૂતોએ હોબાળો કર્યો છે. ખેડૂતોને ભીંડાના યોગ્ય ભાવ ન મળતા હોબાળો કર્યો હોવાનું અનુમાન છે. યોગ્ય ભાવ ન મળતા કેટલાક ખેડૂતો રોષે ભરાયા. વજન કાંટા સહિત શાકભાજીમાં કેરેટની તોડફોડ કરી છે. વ્યારા પોલીસે પરિસ્થિતિને કાબૂમાં લીધી. સમગ્ર તોડફોડની ઘટનાનો વિડીયો સોશિયલ મીડિયામાં વાયરલ થયો છે. તો તાપીની વ્યારા APMCમાં ખેડૂતોએ હોબાળો કર્યો છે. વજન કાંટા સહિત શાકભાજીના કેરેટની તોડફોડ કરી છે. પોલીસનો કાફલો અત્યારે પહોંચી ચૂક્યો છે. દીપક સંવાદદાતા ફોન લાઈન પર જોડાયેલા છે. દીપક, તાપીની વ્યારા APMCમાં ખેડૂતોએ હોબાળો કર્યો છે, આખો મામલો શું છે?
ચોક્કસ, આજે વ્યારા APMCમાં બપોરના સમય દરમિયાન એટલે કે 2-2:30 વાગ્યા દરમિયાન જે ભીંડાની હરાજી થઈ રહી હતી, એ હરાજીમાં છેલ્લા ઘણા દિવસથી ખેડૂતોને જે વેપારીઓ હતી એ લોકો વચ્ચે ભાવને લઈને રકઝક ચાલી રહી હતી. એ દરમિયાન આજે ફરી જે વેપારીઓ હતા, વેપારીઓ દ્વારા ખેડૂતોને ઓછા ભાવ આપવામાં આવતા ખેડૂતો ઉગ્ર બની ગયા હતા અને જે ઉગ્ર બનીને જે ત્યાં ખેડૂતોએ કાંટા સહિત જે કેરેટ હતા ભીંડાના એને તોડફોડ કરી હતી. આ સમગ્ર મામલાની જાણ વ્યારા પોલીસને થતા પોલીસ ઘટના સ્થળે પહોંચીને એપીએમસી તેમજ પોલીસ દ્વારા હાલ તો મામલે થાળે પાડવામાં આવ્યો હતો, પરંતુ જે રીતે ભાવને લઈને આજે સમગ્ર મામલો આજે ગરમાયો હતો, જેને પગલે APMCમાં ખેડૂતો દ્વારા સમગ્ર તોડફોડ કરવામાં આવી હતી. જે રીતે ખાસ કરીને વાત કરવામાં આવે તો ખેડૂતોને જે પોષણક્ષમ ભાવ મળવો જોઈએ એ ભાવ મળતો નહીં હતો. જે રીતે 500 રૂપિયાનો ભાવ હાલ ચાલી રહ્યો હતો, જેને પગલે આજે 250 રૂપિયાનો ભાવ વેપારીઓ દ્વારા એક હરાજીમાં નક્કી કરવામાં આવ્યો હતો, જેને પગલે ખેડૂતો ઉગ્ર થઈને આ સમગ્ર તોડફોડ કરી હતી.
જી દીપક, આભાર તમામ વિગતો માટે.